આજે આપણે એકદમ પોચા રૂ જેવા જાળીદાર મેથીના ગોટા કઈ રીતે બનાવીશું તે આજે જોઈશું. શિયાળો આવે અને મેથી ગોટાના ભજીયા હરેક કોઈના ઘરમાં ના બને એવું તો બને જ નહીં. તો મારી રેસીપી તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. રૂપલની રસોઈમાં તમારું સ્વાગત છે. ચાલો આપણે રેસીપી ચાલુ કરીએ. અહીં મેં મેથીની ભાજી કૂણી દાંડીવાળી લીધેલી છે. આ મેથીની ભાજીને આપણે સારી રીતે ધોઈને કોટનના કાપડમાં સારી રીતે કોરી કરીને ત્યારબાદ આપણે રફલી એવી ચોપ કરી દેવાની છે. તો મેથીની ભાજીને આપણે આ રીતે ઝીણી બારીક એવી કટિંગ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે બધી જ ભાજીના પાનને કટિંગ કરી લેવાના છે. મેથીની ભાજી કટિંગ કર્યા બાદ આપણે એક મસાલો રેડી કરી લઈએ. ટેબલ સ્પૂન જેટલા મેં મરી નાખેલા છે અને બે ટેબલ સ્પૂન જેટલા આખા ધાણા આવે તે એડ કરેલા છે. આ બંને વસ્તુને આપણે સારી રીતે ખાવણી દસ્તાની મદદથી અધકચરા વાટી લેવાના છે. આ મસાલો આપણો મેથી ગોટાને ખૂબ જ સ્વાદિષ્ટ બનાવે છે. ત્યારબાદ અહીં મેં અઢી કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે અને તેમને સારી રીતે આપણે ચાળી લેવાનો છે. કોઈ પણ લોટ હોય તેને ચાળતા વાર લાગે છે, તો અંદર આપણે એક વાટકી ઉમેરીને ચાળવાથી આપણો ગમે તે લોટ હોય તે ઝડપથી ચળાઈ જશે. તો આ રીતે આપણે બધો જ ચણાનો લોટ સારી રીતે ચાળી લેવાનો છે. અને ત્યારબાદ આપણે જે કટિંગ કરેલી મેથી હતી તેને ચાળેલા ચણાના લોટમાં એડ કરીશું. અને ત્યારબાદ આપણે એક બાઉલ જેટલા લીલા ધાણા છે બારીક એવા કટિંગ કરેલા તેને એડ કરીશું. ત્યારબાદ આપણે લસણ, આદું અને મરચાંની પેસ્ટ અધકચરી રેડી કરેલી હતી તેને એડ કરીશું. આખા ધાણા અને મરીનો મસાલો રેડી કરેલો હતો તેને એડ કરવાનો છે. ત્યારબાદ આપણે ચોખાનો લોટને એડ કરવાનો છે. ચોખાનો લોટ આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલો એડ કરવાનો છે, જેનાથી આપણા ભજીયા ખૂબ જ જાળીદાર અને પોચા બને છે. અને સ્વાદ અનુસાર આપણે તેમાં મીઠું એડ કરવાનું છે. બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લેવાની છે. મિક્સ કર્યા બાદ આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું અને બેટર બનાવતા જશું. એકી સાથે આપણે આમાં પાણીને એડ કરવાનું નથી, જેનાથી આપણું બેટર ઢીલું ના રહે. અને આ રીતે આપણે સ્મૂથ એવું બેટર બનાવતા જશું અને એક જ ડાયરેક્શનમાં ચલાવતા જશું. અને ત્યારબાદ અહીં મેં હુંફાળું એવું એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરેલું છે અને એક ટેબલ સ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કરેલો છે અને એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરેલો છે.
લીંબુનો રસ એડ કરવાથી આપણા ખાવાના સોડા એક્ટિવેટ સારી રીતે થઈ જાય છે અને એક જ ડાયરેક્શનમાં આપણે ચલાવતા રહેવાનું છે, જેનાથી આપણો બેટર સરસ એવું બનીને રેડી થઈ જાય. ત્યારબાદ કઢાઈમાં તેલ ગરમ મૂકીને આપણે આ રીતે મેથી ગોટાના ભજીયા પાડવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા મેથીના ગોટા આપોઆપ જ ફ્લિપ થઈ જશે અને ગોટું આપણું ફરી જશે. જો આવી રીતે થશે એટલે તમારા મેથી ગોટા ખૂબ જ સરસ રીતે બન્યા એવી રીતે તમારે નોટિસ કરી લેવાનું. તો તમે જોઈ શકો છો કે આપણા મેથી ગોટા સરસ એવા ફૂલેલા ફૂલેલા અને ઉજળા એવા બનીને રેડી થઈ ગયા છે. આવી જ રીતે આપણે બધા જ મેથી ગોટાને ફ્રાય કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા મેથી ગોટા ખૂબ જ સરસ અને જાળીદાર એવા રૂ જેવા પોચા બનીને રેડી થઈ ગયા છે. તો આવી રીતે તમે મેથી ગોટા બનાવશો તો તમારા મેથી ગોટા બધાય ખાતા રહી જશે અને ગળે પણ અટકશે નહીં. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી અવનવી રસોઈના વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેનાથી તમને મારા અવનવી રસોઈના વીડિયો મળતા રહે.